માણા કે ને વાંઝ્યા હોય એનું સારું હોય. આ તો સતત દીકરે ભાઈ જાય વાંઝ્યા કહેવાય એમે નહીં ભાઈ, કોઈ કોઈનું કોઈ નથી વાલા. અત્યારે તમારી જેવાને પેટમાં બળે એમ કે ઓલા ભાભણ ડોશી જોવો કેવા ઝૂંપડામાં રે, એમ તમને પેટમાં બળે, ઘરના દીકરાને ન બળે ભાઈ. અત્યારે વયા ગયા.
જય હિન્દ દોસ્તો, સૌને મારા જય શ્રી કૃષ્ણ. હાલ અમે ગોંડલની અંદર હતા અને આજે કેવા દાદા દાદીની મુલાકાતે આવ્યા હતા. દાદા દાદી ઘણી બધી તકલીફો સાથે, ઘણી બધી પીડાઓ સાથે પોતાનો સમય તો પસાર કરી જ રહ્યા છે, પણ આજે તમે એમના ઘરની હાલત જોશો ત્યારે ખ્યાલ આવશે કેવા ઝૂંપડાની અંદર આ બા દાદા રહી રહ્યા છે. તો બસ આ બા દાદા સાથે વાતચીત કરીએ અને બા દાદાની મદદ કરવાની કોશિશ કરીએ. તો બસ દોસ્તો, વિડીયો સાથે બન્યા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો અને પ્લીઝ દોસ્તો, વિડીયો શેરિંગ કરવાનું નહીં ભૂલતા, કારણ કે આજે તમારા દરેક લોકોના વિડીયો શેરિંગથી જ અમે આવા નિરાધાર લોકો સુધી પહોંચવાની કોશિશ કરતા હોય. તો પ્લીઝ દોસ્તો, વિડીયો શેરિંગ કરીને સપોર્ટ આપજો. તો બા, પહેલાં તો મારું નામ નિલેશભાઈ છે, તમારું શું નામ છે?
કંચનબેન. તો
અને તમારું?
કનું.
કાનુભાઈ. તો હાલમાં બા શું તકલીફ પડી રહી છે અને પરિવારમાં કોણ કોણ છે?
જો એમે બેસવી આ ઝૂંપડીમાં એમે રેવી છીએ. ચોમાસાની બહુ તકલીફ થાય, પંખો નહીં, ફળિયામાં હુવી, પછી અહીં દીપડો આવે, આવે જ આવે. એમે કોકની ઘરે વયા જાવી હુવા, એ બિચારા અમને બાજરો ઘઉં થોડું થોડું દે, તો અમે શું કરવી બે જણા. એટલે અમને એમ કહીએ એક ઝૂંપડી દ્યો, ખાવા પીવાનું કાંક અનાજ દ્યો થોડું થોડું. અમારી વિનંતી કરીએ છીએ અમે. ભાભાથી કાંઈ કામ થાય નહીં, મારા પગ દુખે એ સાંભળે નહીં.
તો બા, હાલમાં તમારું ઘર ગુજરાન કઈ રીતના તમે ચલાવો છો?
આ ભાભા ઠામડા ઉટકવા જાય તો ત્યાંથી ખાવાનું લાવે ને બે દી સુધી પગાડવી.
બે દી સુધી ચલાવો ખાવાનું.
આ બીજું કે જાય દૂધ મૂકતા દૂધ મીંદડા પી જાય, બગડી જાય, તો પછી અમે દૂધ લાવતા બંધ કર્યું. કારક કાવો પી લેવી, કિલો તેલ લાવીને અમે દસ જમણ પગાડવી કિલો તેલ. બોલો.
તો બા, હાલમાં તમારા પરિવારમાં કોઈ નથી? દીકરો કે એવું કોઈ નથી બા?
એટલે સુરત બધા છે છે ખરા, પણ બધા સુરત આ કોઈ નહીં. છોકરા એમ કે અમને ફોન નહીં કરવાનો તમારે. મેં કીધું ભાઈ કાંઈ વાંધો નહીં, ફોન ન કરવી બસ.
એનું કારણ?
બસ એ આપણે એની ભેગા રહી એમ કહી તો ઈટું પાડવા હાલો, આપણું કામ છે ભાઈ ઈટું પાડવાનું. અત્યારે કોઈને ગરઢા ગોઠતા નથી, હે બેઠા બેઠા ખાવા દેવું એ કોઈનું કામ નહીં ભાઈ.
એટલે એ તમારાથી અલગ રહે છે.
હા, એ નોખા.
ત્રણ વરસ થા.
તો આજે તમે છેલ્લા ત્રણ વર્ષથી આ હાલત સાથે જ રહો છો.
બસ હા, બસ જો આમાં ને આમાં કાંઈ નહીં.
બસ આમાં બે.
જો ઝૂંપડામાં પડી જાય ને પોર એક ભાઈ આવ્યા ને કાગળિયો અમને દઈ ગયા, માથે અમે કાગળિયો નાખી, જો પંખો હોય તો ભલે, નહીં જો અમે કાલે હાડલા બાંધીને એમ બાવણે હુઈએ, પંખા પડે એવું છે ને એટલે લઈને દબાઈ ગયા હોય તો બાયું માણસ એકલા શું કરે? આ સાંભળે નહીં. દીપડો આવ્યો એમાં સૂતા હતા, હું આમ ગઈ બાય ત્યાં દીપડો ઊભો, પછી હલબલ આવ્યા તો એ અમે દોડવા જ માંડ્યા, બધું પીડ્યું રહ્યું. મેં કે પછી ઓલા ભાઈઓ બધા આવ્યા, એ કે અમારે ઘેરે મારી હાલો હોવા કે. પછી ના બે દી અમે સૂતા એની ઘેરે. નો બાજરો હોય ને એક ટકનો એક કિલો લોટ લઈ આવીને બે દી ત્રણ દી પોગાડવી, એ ખાઈ પીવી. દાળ ભાત હોય તો બે દી ખાઈને પોગાડવી, પડ્યા રહેવી. જે ભગવાને આપણે ધારી હોય એ થાય. આપણે સંસારમાં જે આપણે દીકરા વહુઓ લાલય હશે ને આપણને કે કાલ મોટા થાય તો આપણને ગુજરાન દેહે, આપણે ખાટલામાં પડશું તો આપણે સાકરી કરશે, એવું તો હોય ને ભાઈ. કોઈ નહીં ભાઈ, અત્યારે એમ કે હવનું હવ કરો, એટલે એ બધા વૈયા ગયા.
તો દાદા, આજે બાએ કીધું એ પ્રમાણે કે તમે વાસણ માંજવા જાઓ છો તો ઘણી બધી તકલીફ નહીં પડતી હોય દાદા?
હા, તો પણ શું કરે બિચારા, ઉટકવા જાય બાયુને હારે, ઠામડા ઉટકવા જાય. પછી બધા એમ કહે કે દાદા છે, રોટલી છે, શાક છે, લેતા જાવ કે તમારે હાલ છે. બિચારા લેતા આવે, ઠામડા ઉટકવા જાય ને લેતા આવે. અત્યારે નહીં માણસ કે ને વાંઝ્યા હોય એનું સારું હોય. આ તો સતત દીકરે ભાઈ જાય વાંઝ્યા કહેવાય એમે નહીં ભાઈ, કોઈ કોઈનું કોઈ નથી વાલા. અત્યારે તમારી જેવાને પેટમાં બળે એમ કે ઓલા ભાભણ ડોશી જોવો કેવા ઝૂંપડામાં રે, એમ તમને પેટમાં બળે, ઘરના દીકરાને ન બળે ભાઈ. અત્યારે વયા ગયા ઈટું પાડવા, એને હું કાંઈ થોડું છે, મારા માવતર છે એમ એવું છે ભાઈ, કોઈ કોઈનું કોઈ નથી.
તો તો બા, હાલમાં અમે તમારી શું મદદ કરીએ જેથી કરીને તમને રાહત મળે બા?
તમ તારે જે તેમ એમ પગો અમને ખાવા પીવાનું અમને દ્યો, તમારું ભગવાન સારું કરશે, એકના એકવી તમારા થાય. અમને તો ભાઈ કેટલી કષ્ટી પડે. આવે જાવે તો એમે ભાઈ કોકની ઘરે હુવા જ વયા જાવી તો ભાઈ અમે ક્યાં જાવી? અહીંયા નદી કાંઠો છે, નદીને કાંઠે મારું ઝૂંપડું છે. તમે જોવો તો તમને તરાહ આવી જાય કે આ ભાભોના ડોશી આઈને પડ્યા રે. ચોમાસામાં ભાઈ અમે જાગવી, હેઠે અમે હુવીને ઉપર નાખવી લુગડા, આમાં પાણી આવે, ખાડો કરવી, તોય ભાઈ અમે પડ્યા રેવી. મેં આ ત્રણ વર્ષ થાય મેં આમાં રહી છે મારા વાલા.
કંઈ વાંધો નહીં બા, તમે બિલકુલ ચિંતા નહીં કરો. અત્યારે તમે કીધું એ પ્રમાણે તમારી પાસે કોઈ પણ પ્રકારનું અનાજ કરિયાણું નથી, તો અમે ચોક્કસથી તમને અનાજ કરિયાણા માટે સપોર્ટરૂપ બનશું, જેથી કરીને તમારે જે પણ તકલીફ પડી રહી છે એમાં તમને રાહત મળે. ઠીક છે બા, બિલકુલ ચિંતા નહીં કરતા બા.
તો સારું બાપા, તમારું ભગવાન સારું કરશે મારા વાલા. બીજું શું કરવું? પંખો હોય ને એવો પંખો તમે એક દેજો ભાઈ. જો પંખો હોય ને અમે ચોમાસાના એને હુઈ રહી. બીજું હું ભાઈ મારે કોને કેવું કે ભાઈ તું મને પંખો દઈ જા.
આજે પંખો પણ નથી તમારા ઘરમાં.
જોવો છે એ પંખો, એવું કાંઈ નથી મારા વાલા.
પ્લીઝ બા, તમે રડો નહીં. આજે એટલી બધી ગરમીમાં પણ તમે પંખા વગર રહી રહ્યા છો.
તો હું એમ જો ત્યાં હાડલા બાંધ્યા ને ત્યાં હુઈ રહી સાંજે. આ બાપા કાંઈ સાંભળે નહીં, કાંઈક જનાવર આવ્યું હોય, નદીનો કાંઠો છે ત્યાં, તો કાંઈક જનાવર મરે ને તો તરત ધોકે હાવ જ દીપડો આવે, મારે બેહવું પડે.
દોસ્તો, હાલ અમે ગોંડલની અંદર હતા અને આજે કેવા મા બાપની મુલાકાતે આવ્યા હતા. તમે દરેક લોકોએ આ મા બાપની હાલત તો જોઈ હશે અને સાંભળી પણ હશે કે આ મા બાપ કઈ હાલત સાથે જીવી રહ્યા છે. આજે આ મા બાપને દીકરાઓ તો છે, પણ આજે દીકરાઓ પણ આ મા બાપને છોડીને જતા રહ્યા છે. આજે માએ આ બાએ કીધું એ પ્રમાણે કે વાંઝ્યા હોય એ સારું, પણ આજે દીકરા હોવા છતાં પણ હું આજે વાંઝણી છું. દોસ્તો, વિચાર તો કરો, આ મા બાપને કેટલી બધી પીડાઓ થતી હશે, કેટલું બધું દુઃખ થતું હશે. આજે એક માને જ ખબર હશે કે આજે કેટલી એક મા દુઃખ સહન કરતી હશે. આજે દીકરા હોવા છતાં પણ આજે દીકરાઓ સાથ નથી આપતા. તો દોસ્તો, હર હંમેશને માટે આવા મા બાપને સપોર્ટરૂપ બનવું જોઈએ. તો દોસ્તો, આ મા બાપને જે પણ તકલીફ પડી રહી છે એમાં આજે આપણે એવી રીતના સપોર્ટરૂપ બનવાની કોશિશ કરીશું કે આ મા બાપને જે પણ જમવામાં તકલીફ પડી રહી છે એમાં આજે આપણી પૂરી ટીમ કંઈક એવી રીતના સપોર્ટર બનવાની કોશિશ કરશે કે આ મા બાપને જે પણ જમવામાં તકલીફ પડી રહી છે એમાં બહુ મોટી રાહત મળે. તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. તો દોસ્તો, ફાઇનલી બાની જે પણ રિક્વાયરમેન્ટ તે રિક્વાયરમેન્ટના હિસાબે બધું જ રાશન કરિયાણું અત્યારે આપણે લઈ લીધું છે અને બાને બીજી પણ ઘણી બધી તકલીફ પડી રહી હતી, તો બાને આપણે રોકડ રકમની પણ મદદ કરતા જઈએ, જેથી કરીને બાને જે પણ જીવન જીવવામાં તકલીફ પડી રહી છે એમાં બહુ મોટી રાહત મળે. અને આજે આપણને આ રાશન કરિયાણા છે, રોકડ રકમ છે, આજે આપણને આ સંપૂર્ણ કાર્ય માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે હરીશભાઈ પટેલ એન્ડ પિંકીબેન પટેલ, જે યુએસએ અમેરિકાના રહેવાસી છે. આજે હરીશભાઈ પટેલ એન્ડ પિંકીબેન પટેલના સપોર્ટથી, સહયોગથી આ બાને જે પણ તકલીફ પડી રહી હતી એમાં આજથી આ બાને બહુ મોટી રાહત મળશે. તો આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ હરીશભાઈ પટેલ અને પિંકીબેન પટેલનો દિલથી આભાર વ્યક્ત કરે છે. તમે જ્યાં પણ હો ત્યાં ભગવાન તમને તન મન ધનથી તંદુરસ્ત રાખે. બસ હર હંમેશને માટે આવી જ રીતના નિરાધાર લોકો માટે અને જરૂરિયાતમંદ લોકો માટે સપોર્ટરૂપ બનતા રહેજો. Once again thank you so much Harishbhai Patel અને પિંકીબેન પટેલ. તો બા, આજે રાશન આવ્યા પછી કેવું લાગે છે?
બોલો. બહુ સારું ભાઈ, તમારું સારું થાય. એકના એકવી, બેના બાવી દીકરા થાય, તમારું અભરે ભરાહે ભાઈ.
હા,
અને તમે કહેતા હતા ને કે તમારી પાસે કોઈ પૈસાની પણ વ્યવસ્થા નથી, તો બા લ્યો આ થોડાક રોકડ રકમ છે.
નથી. હા
આ થોડીક રોકડ રકમ તમારે જે પણ જીવન જીવવામાં તકલીફ પડી રહી છે એમાં તમને રાહત મળશે બા.
હા હા, મળશે. સારું સારું બાપા, મળશે.
અને બા આજે આપણને સંપૂર્ણ કાર્ય માટે જેણે સપોર્ટ કર્યો છે, કરિયાણું છે, આ રોકડ રકમ છે, આજે આ સંપૂર્ણ કાર્ય માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે હરેશભાઈ પટેલ એન્ડ પિંકીબેન પટેલ, જે યુએસએ અમેરિકાના રહેવાસી છે. આજે એના સપોર્ટથી, સહયોગથી તમારે જે પણ તકલીફ પડી રહી હતી એમાં આજે એ તમને સપોર્ટરૂપ બન્યા છે. તો તમે આજે હરેશભાઈ પટેલ એન્ડ પિંકીબેન પટેલ તમે કંઈક કહેવા માંગતા હોય તો બા.
જો હરેશભાઈ પટેલ ને પિંકલબેન, તમારું હવનું સારું થાહે, એકના એકવી થાહે, તમારું અભરે ભરાહે, તમે રૂપિયાવાળા થાહો ને અમારા ગરીબ માણસને તમે સારું કરજો, હવને હારાવાના થાહે બાપા, ને ઘણોય રૂપિયો તમારે થાહે.
Thank you so much બા, thank you so much. તો thank you so much Hareshbhai Patel and Pinkiben Patel. આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ બાને જે પણ જીવન જીવવામાં તકલીફ પડી રહી હતી એમાં બહુ મોટી રાહત મળશે. જો કે બા ઘણી બધી તકલીફો સાથે, ઘણી બધી પીડાઓ સાથે પોતાનો સમય તો પસાર કરી જ રહ્યા હતા, પણ આજે બાને રાશન આવી જવાથી બાને જે પણ જમવામાં તકલીફ પડી રહી હતી એમાં આજથી બાને બહુ મોટી રાહત મળશે. અને બાને રોકડ રકમની પણ ઘણી બધી રિક્વાયરમેન્ટ હતી, તો બાને આપણે રોકડ રકમની પણ મદદ કરી દીધી, જેથી કરીને બાને જે પણ ઘરમાં નાની મોટી વસ્તુઓ લાવવાની હોય એમાં પણ આજે રોકડ રકમ ઉપયોગી બની શકે. તો thank you so much Hareshbhai Patel, આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી બાને બહુ મોટી રાહત મળશે. બસ હર હંમેશને માટે આવી જ રીતના જરૂરિયાતમંદ લોકો માટે અને નિરાધાર લોકો માટે સપોર્ટર બનતા રહેજો. Once again thank you so much Hareshbhai Patel and Pinkiben Patel. તો બા આજે આ રાશન આવ્યા પછી કેવું લાગે છે?
બહુ સારું લાગે ભાઈ. તમે અમારા દીકરા તો નથી આવતા, તમે અમારા ભાઈઓ દીકરા હવ તમે બધા આવ્યા, અમને ઘણું કરિયાણું દઈ ગયા, તેલ દઈ ગયા, બધી વસ્તુ દઈ ગયા, એટલે અમને બહુ આનંદ આવ્યો. એટલે તમે અમને હવને આવું ને આવું પાછું તમે અમને દેતા રહેજો ભાઈઓ.
Thank you so much, thank you so much બા. બસ હવે તમારે જે પણ તકલીફ પડી રહી હતી એમાં તમને બહુ મોટી રાહત મળશે. ઠીક, સારું, ચાલો બા અમે રજા લઈએ છીએ. અમને ને અમારી પૂરી ટીમને એવા આશીર્વાદ આપજો કે અમે તમારી જે વધારે લોકો સુધી પહોંચી શકીએ અને વધારે લોકોની મદદ કરી શકીએ.
સારું બાપા. હમ હા સર,
ઠીક છે, સારું, ચાલો બા અમે રજા લઈએ, તમારું ધ્યાન રાખજો.
સારું બાપા, તમે હા આવજો બાપા.
ઠીક છે બા.